ખાલી દોઢસો માં આવો એ ભાઈ, આવો એ દોઢસો માં ખાલી આવો આવો.
એ ભાઈ દોઢસો માં.
જો નાયરા
તો અલગ અલગ કંઈક નવી પેટર્ન પણ અહીંયા આવતી હોય જો.
જો બરોબર, જો આ પોટલી પેટ
તો આનો શું ભાવ છે ભીખાભાઈ?
આના ત્રણસો ની જોડ.
હા ભાઈ જો
અલગ અલગ ભાવ છે બધા, દોઢસો છે, બસો છે, પછી દોઢસો ના બે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો હું પણ મજામાં છું. અને આજે જ્યારે શુક્રવાર, જો કે હીરાવાળાને આજે રજા જ હોય, અને જ્યારે અમારા palitanaમાં જ્યારે એક શુક્રવારી ભરાય છે, કેમ કે શુક્રવારી એટલે જો કે બજાર.
अच्छा, हमको सिखा रिया है।
તો હાલો ત્યાં જવાનું છે ને જોઈએ હાલ કેવી સસ્તી મળે છે બધી વસ્તુ. તો સસ્તી છે તો આપણે પણ ખરીદશું ને તમને પણ અવશ્ય જણાવીશ હાલ કેવી સસ્તી વસ્તુ હાલ મળે છે. તો અત્યારે હાલ હું પહોંચી ગયો છું palitana છું મિત્રો. તો હાલો ત્યાં જવાનું છે શુક્રવારીમાં અને જોઈ ત્યાં મિત્ર પણ છે આપણા હાલ. તો જોઈ હાલ શું કઈ કઈ વસ્તુ હાલ વેચાણ થાય છે અને કેટલીક સસ્તી મળે છે. તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો. હાલ તમને સંપૂર્ણ શુક્રવારી બતાવું, એનો ભાવતાલ પણ કરાવીશ, કેટલીક વસ્તુ હાલ સસ્તી મળે છે એ પણ તમને હું જણાવીશ. તો હાલો હાલ palitana છો થોડી જ આનાથી જ્યારે આગી છે શુક્રવારી, તો હાલો જાય કઈ જગ્યા પર છે એ પણ હાલ તમને હું જણાવીશ. શુક્રવારી જ્યારે અમારા palitana દર શુક્રવારે જ્યારે ભરાય છે મિત્રો. તો આજે જો કે હીરામાં રજા હતી એટલે તોય ત્યારે palitana તો હાલ કામ હતું તો આવી ગયા છે. તો હાલો મને એમ થયું કે હાલ તમને શુક્રવારી બતાવું. તો હાલો સૌ સાથે મળીને શુક્રવારે જોઈએ હાલ કેટલીક સસ્તી મળે છે. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો જાય શુક્રવારીમાં. હાલ મિત્રો જાય છે, જો જગ્યાની જો કે વાત કરી તો હાલ જ્યાં ગારિયાધાર અને palitana જ્યાં હાલ રસ્તો જાય છે ત્યાં પેટ્રોલ પંપ છે, જ્યાં જોગરાના પેટ્રોલ પંપ, તો એની સાઈડમાં છે જ્યાં શુક્રવારી. તો હાલો જાય છે ને આજે આપણી સાથે છે કિશન. તો ઘણા બ્લોગમાં તમે હાલ કદાચ અમુક બ્લોગમાં જોયો હોય છે. તો હાલ બે જાય છે, તો હાલો જોઈ અને શુક્રવારીમાં હાલ કેટલીક વસ્તુ સસ્તી મળે છે એ પણ જોઈશું. આપણને ગમે તો આપણે પણ અમુક વસ્તુ હાલ ખરીદવાની છે, પણ કંઈક ગમે તો થાય. હાલ મિત્રો પહોંચી ગયા છે શુક્રવારીમાં. જો આ રીતની ટ્રાફિક છે અત્યારે અમારા palitanaની જ્યાં શુક્રવારીમાં. તો તમને નાસ્તો પણ અહીંયા મળે. તો હાલો જ્યારે અંદર જઈને આપણે ખાસ કરીને જોવાનું છે. અને એક ભાઈબંધ છે આયા, એમની પણ હાલ મુલાકાત લેવાની છે. તો હવે જોઈ કેટલીક વસ્તુ હાલ સસ્તી મળે છે. બાકી જો આ રીતની છે.
આની હારે છે ને, ના ના, આની હારે પોટલી પેટ આવશે આમ જો.
હમ
જો
તો જો મિત્રો આ રીતની કંઈક છે અત્યારે અમારે શુક્રવારે. અને જ્યારે અમારા ભીખાભાઈ, તો હાલ મિત્રો તમને જ્યારે પહેલા વાત કરી કે હાલ આપણા મિત્ર પણ અહીંયા છે, તો એ પણ અહીંયા જ્યાં શુક્રવારીમાં હાલ અત્યારે જો આ રીતના કંઈક વેપાર કરી રહ્યા છે.
આવી રીતે આવશે પોટલી પેટ આવશે, લેગીસ આવે, ડ્રેસ આવશે, બધું સાથે આવે, વાજબી ભાવમાં આપવાનું આવે.
અને જો અલગ અલગ ઘણી હા, અને વ્યાજબી ભાવે,
દોઢસો વાળા, ત્રણસો વાળા, અઢીસો વાળા બધી જાતના આવશે આપણી પાસે.
વ્યાજબી ભાવે અહીંયા તમને મળે અલગ અલગ. જ્યારે લેડીઝ માટે સ્પેશિયલ જ્યારે કુર્તી અને આ કંઈક નવી પેટર્ન આવી છે, તો આ રીતનું છે.
જો
તો શુક્રવારીમાં આવતા હોય તો અવશ્ય આ જગ્યા પર મુલાકાત લઈ ગયો. બાકી આન રીતે અલગ અલગ ઘણા બધા બીજા પણ ખાટલા હોય છે, તો અલગ અલગ બધા અલગ અલગ આઈટમ વેચતા હોય. પણ અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભીખાભાઈ પાસે. જો એ બેઠા,
જો કુર્તી છે, જો આ નાયરા કટ ડ્રેસ, જો નાયરા કટ,
તો અલગ અલગ કંઈક નવી પેટર્ન પણ અહીંયા આવતી હોય. જો
જો બરોબર. જો આ પોટલી પેક,
તો આનો શું ભાવ છે ભીખાભાઈ?
આના ત્રણસો ની જોડ, આ ત્રણસો ની જોડ સસ્તી સસ્તી આપણે
હા ભાઈ, જો સસ્તી હો ભાઈ, આખી જોડી જો કે ત્રણસો ની તમે કાપડ લેવા જાવ તોય ત્રણસો નથી આવતું, અને જ્યારે તૈયાર ત્રણસોમાં તમને હાલ અહીંયા મળી જાય. જો હા, સિલાઈ બિલાઈ કમ્પ્લીટ અને કાપડ બાપડ એક નંબર.
કમ્પ્લીટ. જો કમ્પ્લીટ. જો આ દોઢસો ની કુર્તી, દોઢસો, આ ડબલ એક્સલ, આ એક્સલ, આ એક્સલ, બધી એક્સલ ડબલ એક્સલ દોઢસો માં.
જો આ કુર્તી દોઢસો રૂપિયાની, ડબલ એક્સએલ. મિત્રો અલગ અલગ પેટર્નમાં તમને જ્યારે કહેવાય બજાર, જ્યારે એવું જ છે અત્યારે, જ્યારે બજાર જેવો જ માહોલ છે. જો અહીંયા જે જોઈ તમને સોમાં દોઢસોમાં હાલ મળી રહેતું હોય. તો હાલ આપણે અલગ અલગ ભાવ જાણીએ પેલા બાપુ આગળથી. અત્યારે મિત્રો જ્યારે હાંજનો ટાઈમ છે અને બધાય હાલ અત્યારે આવતા હોય, જો કે જો આ રીતની કંઈક શુક્રવારી છે ને ટ્રાફિક પણ કંઈક આ રીતની છે. અને અત્યારે પહોંચી ગયા છીએ જ્યારે અમારા બાપુ અત્યારે હાલ બેઠા છે, જો બાપુના સ્ટોલે. તો હું બાપુ, હું તમે આ શું ભાવ છે તો કાંઈક કયો અમારા મિત્રોને.
આમાં નાઇટ નાઇટ ટી શર્ટમાં બધું અલગ અલગ ભાવ છે.
હાલ મિત્રો પહોંચી ગયા છે અમારા ગામનો, જો કે અમારા બાપુ ને હાલ મિત્ર છે, તો એમનો જ્યારે અહીંયા સ્ટોલ છે તો ત્યાં પહોંચી ગયા છે. તો આપણે બાપુ પાસે જાણી, બાપુ શું ભાવ છે નાઇટ ડ્રેસનો?
આમાં અલગ અલગ ભાવ છે બધા, દોઢસો છે, બસો છે, પછી દોઢસોના બે ટી શર્ટ ટી શર્ટ છે, અઢીસોના બે ટી શર્ટ છે. આવું બધું અલગ અલગ વેરાયટીમાં છે. પણ તમે ખરીદી કરવા આવો ત્યારે તમને પર્સનલી જોવા મળે કે કઈ રીતે કેમ છે. આમાં તો તમને અમે બતાવી શકીએ કે આ રીતે બધું હોય.
હા તો જો મિત્રો આ રીતનું છે અત્યારે તમને હાલ પાછળથી બતાવી છે. તો કે અત્યારે ટાઈટની સિઝન આવે એટલે કોટ પણ અહીંયા તમને નાનીથી લઈને મોટા જ્યાં કોટ પણ અહીંયા મળી રહેતા હોય. તો જો આની કર પણ તો અહીંયા જે કહેવાય બહુ મોટો ટોલ, જ્યારે શુક્રવારીમાં તમે ગણો તો મોટામાં મોટો ટોલ જ્યારે અમારા નિલેશ બાપુનો એનો છે. એ તમને હાલ બતાવું. બાળકોના પણ કપડાં અહીંયા છે, લેડીઝના પણ કપડાં છે, નાઇટ ડ્રેસ છે, હાલ તમે જોઈ શકો છો. અને સામે હાલ ઠેઠ બહુ દૂર સુધી અહીંયાથી તે સામે સુધી હાલ તમને દેખાય એ રીતની બહુ મોટા મોટા જ્યારે સ્ટોલ કહી શકાય. અને સામે હાલ જોવો તો તમે ત્યાં મોજા ને એવું પણ હાલ મળી રહેતું હોય, તો એ પણ એમનો સ્ટોલ છે અહીંયા. બાપુનો લઈ ગયા એક ટી શર્ટ જોઈશ હાલ, જો આ રીતનું છે. અને આનો ભાવ તમે ગણો તો જ્યારે દોઢસો રૂપિયા છે હાલ. જો તો હાલ વિચારી છે એક બે ટી શર્ટ આવા લઈ લઈએ અલગ અલગ પેટર્ન. હાલ નવો માલ આવી ગયો છે એટલે પહેરી પણ લીધું છે, પણ આ રીતનું છે કઈ. મિત્રો કાપડ તો હાલ આપણે જોયું, હજી બીજી બીજા ઘણા બધા સ્ટોલ છે જે શુક્રવારીમાં, પણ પેલા ચપ્પલવાળા પાસે જઈ તો કે જ્યાં શુક્રવારીમાં ચપ્પલ પણ તમને આવા સસ્તા મળી રહેતા હોય અને એ પણ હાલ ભાઈ બંને છે. તો હાલો જઈ બતાવું તમને હાલ. તો જો અહીંયા જ્યાં તમે હાલ ચપ્પલ જ્યાં જોઈ શકો છો, તો અહીંયા પણ જ્યારે દુકાને તમે હાલ જોવો એવા જ ચપ્પલ અહીંયા તમને સસ્તા ભાવમાં હાલ મળી રહેતા હોય. તો
ખાલી દોઢસો માં આવો એ ભાઈ, આવો એ દોઢસો માં ખાલી આવો આવો દોઢસો માં દિલ્હી નો માલ હો, દિલ્હી નો માલ.
એ ભાઈ દોઢસોમાં જોડે એવું ભાઈ. જો હે નાના નાના બાળકોના પણ હાલ તમે જ્યાં મિત્રો નિહાળી શકો છો એક સરસ એવા નાના બાળકો માટે પણ સરસ મજાના જ્યાં ચપ્પલ. અને અત્યારે જ્યાં લગ્નની સિઝન હાલી રહી છે ને જ્યાં દુકાનવાળા ભાઈ કહે છે દિલ્હીનો માલ અહીં આવી ગયો છે અને દોઢસો રૂપિયા. જો આ રીતના છે અલગ અલગ નાના બાળકો માટે પણ છે અહીંયા જ્યાં કહેવાય લોફર.
ઓનલાઈન પૈસા કોઈ નથી.
અહીંયા તે
ખાલી થઈ ગઈ કહું છું
અહીંયા જ્યાં કે મિત્રો એક નહીં પણ ઘણા બધા જે હાલ તો કે વેપારી અહીંયા હાલ આવી જતા હોય જ્યાં વેચવા સુંદડી, તો અલગ અલગ તમને જ્યાં સસ્તા ભાવમાં હાલ તમને બધી વસ્તુ હાલ મળી રહી હતી, તમે જ્યાં નિહાળી શકો છો. તો આ રીતનું છે કંઈક. હાલો આગળ જોઈ અને કંઈક બૂટ પણ છે તો બૂટ પણ હાલ જોઈ કેટલાક બૂટના ભાવ છે. જો કે સસ્તા ભાવે હાલ અહીંયા મળતું હોય તો બધા મિત્રો અહીંયા શુક્રવારીમાં તો કે આવતા હોય. જો અહીંયા હાલ બૂટ છે મિત્રો, તો હાલો બૂટ જોઈ કેટલા ભાવમાં પૂછી જોઈ. જો અલગ અલગ છે બૂટ તો બહુ જોરદાર. શું છે ભાઈ ભાવ, શું છે ભાઈ બૂટનો? તો હાલ મિત્રો જો બસો રૂપિયાની હાલ જોડી અહીંયા તમને હાલ મળી રહેતી હોય. અને હાલ દુકાને તમે લેવા જતા હોય કદાચ આવા બૂટ તો પાંચસો રૂપિયા કદાચ દેતા અહીં જોડી મળતી હોય, પણ અહીંયા જ્યાં શુક્રવારીમાં હાલ બસો રૂપિયાની જોડી અહીંયા તમને હાલ મળી રહે. અને આગળ આ ઘણી બધી બીજી પણ ઘણી બધી જ્યાં સ્ટોલો અલગ અલગ લાગેલી છે ને ઘણા બધા મિત્રો હાલ તમને શર્ટ દોઢસો રૂપિયામાં હાલ અહીંયા મળી રહે. જો જે જોવે કલર, જે જોઈ ડિઝાઇન, જે કયો એ માપમાં અહીંયા દોઢસો રૂપિયામાં હાલ તમને શુક્રવારીમાં અહીંયા મળી રહેતો હોય. મિત્રો પણ આવી ગયા છે ભાઈ. આ હું ખરીદ્યું ભાઈ?
પેન્ટ લીધા.
શું ભાવ આવ્યા ભાઈ? સસ્તા ભાવ ભાઈ. હા, હા, બસો ત્રણસો અઢીસોના જ્યારે પેન્ટ અહીંયા મળી રહેતા હોય.
બસો ત્રણસો.
આજે શુક્રવારીમાં હાલ ટેટુ પણ તમે પડાવી શકો છો. જુઓ તમે શુક્રવારીમાં હાલ મિત્રો આવો છો ખરીદી કરવા તો વધારે જો અહીંયા નાસ્તાના પણ ઘણા બધા સ્ટોલ છે. હાલ શુક્રવારી ખરીદી કરીને થાકી જાવ એટલે સરસ મજાનો નાસ્તો પણ અહીંયા તમને હાલ મળી રહેતો હોય. નાસ્તામાં વધારે તો હાલ તમે જોવો તો પાણીપુરી વધારે હાલ ખાવા મળતી હોય. હાલ મિત્રો આ પ્રકારની કંઈક શુક્રવારી છે અને હાલ શુક્રવારથી હાલ નીકળી ગયા છે બરાબર. જો કે હાલ કાંઈ ખરીદી હાલ કરી નથી, પણ ફરી ક્યારેક ક્યારેક આવશો ને. હાલ અત્યારે થોડુંક કામ છે એટલે જાય છે. બાકી તમે પણ અહીંયા શુક્રવારીમાં હાલ આવી શકો છો અને ઘણા બધા મિત્રો હાલ ખરીદી કરવા આવી પણ રહ્યા છે. જ્યારે શુક્રવારીમાંથી હાલ નીકળી ગયા છે અને થોડુંક હાલ કામ છે, હાલ palitana માં છે, તો હાલો બીજી કંઈક હાલ ખરીદી કરવાની છે, પણ બીજું કંઈક થોડુંક કામ છે એ પતાવી દઉં, પછી પાછો તમને મળો. હાલ તો કે શુક્રવારીમાં હાલ જોયું ઘણી બધી વસ્તુ સસ્તી અને સારી મળે છે. તો હાલ ખરીદી કરવાનો ટાઈમ નતો, હાલ કોલ આવી ગયો હતો એટલે વહેલા છતાં ત્યાંથી નીકળી ગયો છું. પણ બને એટલી હાલ તમને મેં કોશિશ કરી બતાવવાની, કેમ કે શુક્રવારીમાં દર શુક્રવારીમાં અલગ અલગ કંઈક તમને ખરીદી કરવા મળતી હોય, અલગ અલગ. તો કે સાંજ સવારથી સાંજ સુધી જે શુક્રવારી ચાલે છે અને દર શુક્રવારે અલગ અલગ માલ પણ આવતો હોય. તમે પણ ક્યારેક આવજો ખરીદી કરવા માટે અને સસ્તી વસ્તુ તો કે ફૂલ સસ્તી વસ્તુ હાલ મળે છે હાલ અમારા palitana માં. તો હું આશા રાખીશ કે શુક્રવારીનો હાલ તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.